ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
પેટ ફૂલ ભરાઈ ગયું જબરું લે આ હું
લે હેરો કે આગળ હેરો હેરો ઓ
હા, ફૂલ ભરાઈ ગયું યારી.
તાવ બારને કોને કુ થઈ છે.
ભાઈ ફતાજી, ટોઠા મસ્ત હતા હો બાકી.
હા, ટોઠા જવું પડે યાર.
જબ ના તો મતલબ મતલબ ખાવા મજા આવી ખાવાની.
ટોઠા ખાવા મજા આવી.
ફૂલ પેટ થઈ ગયું.
રમણજી, હેરો હેરો.
અરે અરે વધારે તાવમાં તો બધા ખાવા જ ગયું ને.
હા, આવું ઘરે પડ્યો.
હા, મારે ફૂલેવાનો ટોઠા મસ્ત બન્યા હતા.
ઓહો હો, જબર. કે ભાઈ, હા
એટલે જેનાજી, આપણે ફૂલેવાના ટોઠા ચો બનાવે?
હજા એ ભલાઈ એ આવું આ ઓહો, એક આ તબલો ખાઈ જા, આખું નાખું ઉપર દે
લે ઓય કાકા લે. હા,
આવ, મજા આવી ગઈ.
જો ના જો ઓને ઓને નાખે જેનાજી,
તો મજા આવે જ ને. મફત ના કોને મફતનું? હા,
હા,
ઓને નાખે બગાડવાનું તો જો.
મફતનું ખા કોને? હા, મારા લાગે
એટલે કહું હું મફત દેવું?
તાર મફત ને. અલે
પાંચ રૂપિયા લે. હ,
મને મને બાપુ ત્રણસો ત્રણસો ગયા હતા.
પાંચ રૂપિયા ત્રણસો ત્રણસો ગ્રામ.
તપેલું લાવો અને તપેલું હોય ને એ અંદર ધોવા હાલવાનું, હું તો
અમે ગ્રાહક તો ખાઈ દઉં લે.
ઓહો,
બહાર નહીં લઈને નહીં આવવાનું.
તાર તો તો આવી ગયા હતા ખા ટાકે. અમે ખાવા આવી ગયા ટાઈમ ટાઈમ છે.
આઈ ગયા ને ખાવા. તા
ફૂલેવાના તો થા મજા આવી છે.
બધા ટોટો જો જોયા હતા.
ફુલેવરના ઠોઠા નહીં ફોકો દાડો એ બધું યાદ આવી જાય અમને કયું કે ઓને હતા.
હા હા, તું યાર તો થા, તું યાર તો થા.
હે હા,
અરે હેલો,
જાણી ગયા, હવે આપણે તો જ જવું હોય ને.
તો પખા આયા.
તા એ જ નતા.
વખતનું તો સેટિંગ નહીં થયું, તમને ખબર તો યાર, આપણે અમને તો વાત થઈ.
હા
એ નહીં,
એટલે
હા,
તમે શરમ આવે કોઈને?
તવું.
આ બાર મહિને કોઈ પાલટી કરવાની આવે, એમાં તમે લોકો ભજન કરવા બે, શરમ આવે તમને કોઈને?
હા, અરે બધા બંધ રહે પણ આજ નહીં એટલે
હા,
એક કામ કરું જેને મારા જોડે ઢોલ પડ્યું હોય ને એ લઈ લો.
આપણે જાત. બોલો. હા હા,
હા લઈ લે, હા લઈ લે તો મગાવી શકો બધો.
એટલે આપણે
તમે ડોસીને લઈ લેજો ઠુમકા મારવા.
ડોશીને
વધારે પડતું બોલે નહીં, મફતું ખાધું હોય ને વધારે પડતું બોલે નહીં ને કહે ને તને હારું કરીને થાપાઈ નાખી આ.
ભાઈ ભલાજી, તમારે લઈ આવો તો તારે ઠરી ગઈ છે.
હા,
તમે તો લઈ ગયા. ઓહો, તો જાય મળે જતા હિમાલય
હા હા,
હેમાય જતા
એ તો બરફ ખાતી હતી ગાડી તો, પણ બરફ ખાઈને તાજી હતી, હવે તો ના આવે.
ઠરી ગયા. હેરા તો લઈ આવો તો થોડી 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 ગરમ થાય. સોના મને પા બોલા.
બહાર કાઢવું તો તમે તો ઢહેલ ઢહેલ કરો.
બબુના કશેરો શાંતિ હવે, બબુના કશેરો.
હેડો.
અરે હું ભલો બીચીદાર, મેં બીચીદાર હું મફત તો આટલું નહીં મેકતો તો તમારે ખાવાનું છે બાકી મેલું. એમને ભલો નામ નહીં પાડ્યું ગમમાં, લોકોનું ભલું તો હું કરતો નહીં, પણ મફતનું કોઈનું છોડતો નહીં.
ઓહો હો, પેલો જો પેલો જો, હા હા, જો પેટ દવા પેટ દવા જો. હા, મફત ખા ખાલી મફત દો.
હા, બધું કઈ ગયું તા.
કેટલાનું લાયા તા?
જો ભાઈઓ, પાર્ટી કરવી હોય ને તો ઉસીની પાસીની કરીને કરાય, મફતની કરવી હોય તો મફતની પાર્ટી કરાય. આવા ભાઈઓ પડ્યા તો લૂંટી લેવાય, એમાં શરમ નહીં રાખવાની રૂપિયાની. હા,
બેહો બેહો.
હવે શાંતિ અમને.
આ લ્યો, બાર મહિને પાલટી રાખી, મેં ખાલી ગોરો કર્યો, કોખો તો હેલોજન મારે. એટલે આ મફતિયાઓ મને કેમ મફતિયાઓ તો પોતે હા બધા જઈને કહું એમના. હવે જેનાજી, મને યાર એક વાત મનમાં આવી કહું, મફતે મફતે મને કરો હો, આવડો તો અવસર લઈને બેહ્યા બરોબર, બાર મહિને કોઈ પાલટી કરો હો, એ મેં આવડો ગોરો જ મળ્યો દસ વારો.
બોલો બોલો. હા, ક્યાં ક્યાં ક્યાં? હા, બરાબર. એટલે ભાઈ ભલાજી, આ આવડું આટલું બહુ બહુ થઈ ગયું.
હા
આપણે વધારે બહુ કરવું. આપણે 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 ગામમાં જો ને તો આ ચેલા ખાઈ જાય.
આખા ગામમાં તો જોવાનું કરવું.
એટલે અમે આ આટલું રાખ્યું, બધા કરીએ ને તો બધા ખાઈ જાય. એટલે જેટલું આપણે જેટલું હા હા સાદો હોય ને એટલા પગ પોળા કરવાના.
હા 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 સમજી ગયો સમજી ગયો
હવે ને ગામના હા તો આપણે લાવી જાય.
સમજી ગયો.
તમારે જ્યાં ચટલામાં આવી જાય એમાં ફત્યા, તમારે ચટલામાં ફતાઈ જાય.
હા એટલે એ નહીં, વાતે વાતે મારા ઉપર છે મફતે મફતે કરો.
તારા ભાઈ આ હું તમે કહેશો એ તો તો શરમ આવે.
હા
હા, અમે તમે આમાં આ
છોકરા આવી ગયો બે
હા
દેખાયું અને તો કોઈ ના દેખાયું કે મફત ખાઈ ખાધી ના દેખાયું?
પણ એ નહીં, હું સમજી ગયો બરોબર.
હા હા,
હવે હું મારી ડોશી લઈને જતો ફરવા હિમાલયનમાં બરોબર, એટલે મને ખબર નથી તમે ઉઘરાયા બરોબર, અને આવ્યો બરોબર, એવા તમે બધા પાર્ટી કરતા ભાર્યા
બરાબર. હા, એ એ નહીં, શું કહું છું, તમે આ પૂછ્યું કે ભાઈ ભાઈ હવે કેટલા પૈસા ઉઘરાયા, શું કરવાનું છે પૂછ્યું?
બરે
તારી આઈને ડોસી પર દીધું.
તે એવા તમે ખાવાનું તો થોડો શરમ શરમ રાખું.
એટલે પણ મફત ના ખાવા લ્યા કે પૂછવું પડે લ્યા કે ભાઈ ભાઈઓ આપણે શું કહ્યું, શું શું આ શું લાવ્યું પૂછવું પડે. આ તો
હા હેલો, અત્યારે પૂછ્યું કેટલા ઉઘરાયા હતા,
બે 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 હા બધા બહુ
હા
કેટલા ઉઘરાયા હતા?
બોલ્યા કશું શાંતિ હેરા પર કરી દીધું.
ત્રણ તો ગયા, ત્રણ ત્રણ શું હા તો ત્રણ છોકરા ત્રણ છોકરા હો તો રમણ ચાલ દેજો, રમણ ચાલ દેજો.
હા તે હારા માલ દે બરોબર. હા હા કશું વાંધો નહીં. રમણજી હાલવાના?
હવે એ બધું બધું એવું હશે.
હા રોયો લાવો ને તે.
બેહો બેહો કે પણ ભૂત બેહો એમ કહું, આ બેહો એમ કહ્યું.
હા હા
બે હા
હા, જય માતાજી. રમણજી શું બોલ્યા? હા,
બાલાજી.
યા મોકા હતા તો આપણા વચ્ચે કોઈ ડોશીને બે ને આવું રોયું.
અલ્યા રમણજી, આ તો આ તો આવ્યું કરી નાખ્યું.
હા,
હા
અલે આ ઉમંગો છે, તું રોનારો હોય નહીં વટ જેવું.
મને તો એવું લાગ્યું કોકનું બેસનું રાખ્યું હ. હા
અલ્યા તારે આટલી ખબર, આટલું ઓલું બને આવ્યો તો ખબર નહીં.
તાણ ખબર નહીં પડતી.
પણ એ નહીં, આ તો મુકો બારમું જમાર્યું.
અલ્યા હારું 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 બોલ,
હા
ઓવા
બરાબર લાવી છે, તું આવું ખોટું બોલું યાર.
તાણ યાર.
વરે બદલાય નહીં,
તાન આ થતી પછી મનાવી હે અને તું વચ્ચે આવું ખોટું બોલું યાર.
તે વરે બદલાય, આપણે તો બદલાઈએ.
પણ આ સારું આપણું અમારે સારું જાય એવું સારું સારા ગુંગા.
ઓવા
પણ આ તો આવ્યો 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 મોકા પડી ડોશી
તારા તો હું તો ઢોલ બોલ લાયા તે લોકો કાકા કોકના મૈયતમાં બોલાયા.
તાણ ટાઈમ ટાઈમ કરો.
નહીં.
આવા તો બોલે ને તો આરે ભોળા મજ દેખાડું મને.
તાર હું તો
અરે આ તો આ તો આવું કહું ને,
તમે તમે જો આગળ
હા
આખું જિંદગી રોયા છે ભાઈ.
હા તો જે કરો એ ચાલુ કરો ને તાર.
આખું વરા રોયા ના કરે આપણું. આ તારો આનંદ આનંદ રહો આખું વરા.
પણ તમે એવું મન નતું કીધું મામા, આ તો પાલટી બીજા જગ્યાએ કોકનો.
એટલે તું આવડો મોટો ગયો તો થયો
હે
હા
તો ખબર તો ખબર ખબર નહીં ખા ખાધી નથી.
પણ આ તો કોકનું બારમાનું ખબરાવ્યું હોય તમે તો તારા તો તાર ચાલુ કરો જે કરવું હોય હેડો તાત.
હા, રાવ એને મને ભાઈ રમણલાલ, આ પેલું પેલું
હમ
ઢોલ તો લા.
ચો પેલું બધું હો.
એ તો એની જગ્યા.
હા, એવું બહુ બધા ના ચીકુ ના ખાલી બહુ ના પડી જવા પડશે ભાઈ. બરાબર, એમાં શું કહું છું, ખાધું તો કોક કરો આમાં
હા
હા
બરાબર કોક સારું ગયો ગાવ સારું.
હા હા
હા, તો ગો તો.
જેનાજી, મારો નિયમ હ, જેટલું પેટ ભરીને ખાઉં ને એથી બે ગણું હું જઉં, બરોબર?
બોલો. હા હા, જવું નહીં પેલા ગાવ પડી જજો જો જવું તો.
એ નહીં,
આવો તો કે
હા હા,
એટલે હું અત્યારે ઇસ્કારો નહીં કરું, તમારે મુહૂર્ત કરો.
અલે આયો
હા, લો કરો કરો. હા, તો ગમે તે ગાબા
રમણજી,
હા
ગાવું છે ને.
વગાડ બે પેલા બે કર્યો ગૌ.
હા
હા, કરો.
હા ને,
હા, ગો તમે તાર.
પેલા ગાવ એટલે મને ખબર પડે તમને ગાવ.
એટલે લહણની કરી કે છે ડુંગળીની કરી?
અલે જ્યાં આવે કહું છું યાર.
હા
હે નવા વરહના જય શ્રી કૃષ્ણ, નવા વરહના રામ. બરાબર ને? હારું હારું, બરાબર બરાબર ને?
હા, બરાબર બરાબર.
આ હું ભમરો ગુમ ગુમ કરો પા તો ચોમાચી દે તો એમાં બે રહ્યો ચીચું કરતો નહીં.
હા, હે આને વાલા ચાલ કો સલામ, આને વાલા ચાલ કો સલામ.
જેનાજી, અહીંયા હું સાલ તો લાવે ને હું થરી ગયો તાન.
બોલો. અરે એ સાલ લઈ લે, આપણી સાલ બદલાય છે.
તમે નહીં આવ્યો તો.
આ બે હજાર ચોવીસ પૂરી થાય અને બે હજાર પચીસ આવે છે, એટલે આપણે એને આવકાર દઈએ કે હે બે હજાર પચીસ અમારું જ વરા સારું કરજો, અમે હારી ખોઈ હસી દઈએ મનાઈએ એવું કરો અને
હા તેમ કોનો વરા પૂરું થાય.
હા
આખું વરામાં સારું જાય બધી વાતે.
પણ તમે શું બોલ તમે શું બોલે?
હા, ઓ સલામ.
આને વાલે સાલ કો સલામ, બરોબર? તો હવે સાલ તો હું લાવે નથી, એને સલામ ચમનો કરું?
હા સલામ, એ સલામ, એટલે સલામ સલામ એટલે આમ સલામ કહેવા રહ્યા.
એ તો કહું તો ડીએસપી હે,
હા, એના પર પતી ગયું. આપણે બી આપણે આપણે કોઈ યાર
ના આપણે કોઈ ફાવતું નહીં હો, પેલા કે
પેલા મફતનું ખાઈ ગયું એને ગવડાવવાનું યાર.
હા,
હેલો, ગા ગા ગા
ગૌતમે પેલા.
મારા હોમો અઘરો ચમ કરે હે?
હે મફતિયા ટોઠા ખાધા બાલાજી, મફતિયા ટોઠા ખાધા રે લોટ.
એટલે એ રે ગાય.
ટોટા ખાધા બલાજી,
મફતના ટોટા ખાધા રે લો,
એ ટોઠા રે ખાઈના નાઠા બાલાજી, ટોઠા રે ખાઈને નાઠા રે લોટ.
ટોટા ટોટા રે ખાઈને નાખ્યા ભલાજી, ટોટા ખાઈને નાખ્યા રે લો.
એ અડધી રે ડબલો ભર્યો બાલાજી, અડધી રાતે ડબલો ભર્યો રે લોટ.
અડધી રાતે ડબલો ભર્યો ભલાજી, અડધી રાતે ડબલો ભર્યો રે લો.
ધોતિયો પીરો કર્યો બાલાજી, ધોતિયો પીરો કર્યો રે લોટ.
ધોતિયો પીરો કર્યો ભલાજી, ધોતિયો પીરો કર્યો રે લો.
એ મફતનું ખાવા ના બાલાજી, મફતનું ખાવા ના ખવાય.
ચૂપ ચૂપ
મફતિયું ખાવા આયા મફતિયું ખાવા ખાય.
ઓય ચૂપ. જનાજી, જનાજી, મફત નહીં ખાધું, હારામ ત્રણસો રૂપિયા આલવાનો છું.
બોલો બોલો બોલો. અલે હજુ આપ્યા જ નહીં ભાઈ, આલે હે.
અને નાલે તો
હા, હાલમાં હાલે પણ
એ કોને કે કોને ખબર તે આલે ના આલે?
પણ રમણજીને તમે બેને ઉભા રાખે ને હાલે.
અરે લે, તારી ડોશી તો પહેલા તું ડોશી પૂછું.
આ તો જાના દાના ભાઈ, ભલો મફત ભલો મફત. આ તો કઈ અમે તો ના પાડે, એનું ખાઈ જાય કરો તમે તો.
હું ઈશારા કરો રમણજી?
અલે શરદી થઈ ગઈ આમ લ્યા.
હા,
એ ભાઈ રમણજી, હજુ મજા આવતી નહીં.
અંકલ લુકતો તો હું તમે વળી.
તો જઈશું,
બરાબર બરોબર.
તો જવાનું તો જવું.
જવું નહીં?
ચોકન
પેલા મોજી આવું હા ને,
હા,
એ
પછી
હજી હજી
જણાજી,
આવું એટલે એટલે
જો જો
તો જાઓ.
એટલે થોડુંક બે કલાક હવે આમ આવું
એટલે યાર એમના પેટમાં ભરપૂર થઈ ગયું એમ કે. હા,
હા, જતા એવું તો
આવું આવું આવું
એટલે
ના
ને
નકર ગરબડ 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 હમણાં
જતા જતા.
એ ચાલો આવું, ચાલો
બધાને બગાડશે. હા
તમે ડોલમાં ડોલમાં
હા, જતા.
હા, હું એટલે
રહો.
હા ભલાજી, તમે કોક ગાઓ તો લગી.
કોક મન નવ ગીત યાદ આવી ગયું.
હા, લે ફટોફટ.
હા,
હા, ગાઓ હેડો.
હા, ગૌતા.
હવે તમે કહો ફુલાજી,
હું કહું
હા
તમે
હવે તમે તાર.
પણ જો આજે મેં ખાધ્યા તુયા ન તોથા, બરોબર?
ગાતા હતા ને કોક નવું ગીત. હા હા, બરાબર.
હવે તુયો ન તોથા ખાધ્યા, પણ લોકો કરી ખેતરમાં દૂધીની કાકરી.
હા
હા,
મેં જોઈ ઘણા ખેતરમાં આજે કે દૂધીની કાકરી બહુ કરી, બરોબર?
હા હા
એટલે એના ઉપર મને ગાવાની ઈચ્છા હતી આજે,
હા, ગાઓ
હા, તમે જે આવે હા,
બરોબર?
ગાઓ ગાઓ ગાઓ.
કે આર્યુ ખાય કાકરી ખાય ખાય બધા દૂધી, આર્યુ ખાય કાકરી ખાય ખાય બધા દૂધી, દૂધી ખાધ્યા પછી ભાઈની વધી જાય બુદ્ધિ. ભાઈ બહુ ના કરાય.
એટલે બીજું તો લે,
હા
અમે પાછા દિલ્હી.
બીજું કહો તો ખબર પડે.
તમે કોઈ કાંઈ પાસે તો કોઈ જીલતું નહીં, તો હું એકલો ગોગરા ખેંચું?
ના ના ના, અમે દિલ્હી યાર, આ બધા ભૂલી ગયા.
હા, ફેર ને કહે ને જિલ્લે.
હા, ભેગા તું ભેગા કર.
એ આજે આનંદનો દાડો ભલાજી, આજે આનંદનો દાડો.
હે
આજે
આજે ભલાનો.
એ ફતાજી,
એ ભલા નહીં લ્યા,
હા
મારું મારું નામ કેમ દેહો?
આનંદનો આનંદ કયો આનંદ.
હા, સારે ભૂલી ગઈ યાર.
એ આજે આનંદનો દાડો ભલાજી,
કોમ તો કોઈ શાંત થઈ ગયું મારો.
આજે આનંદનો
આજે આનંદનો દાડો.
દાડો બાલાજી, આજે આનંદનો
આજે આનંદનો દાડો કરશનજી, આજે આનંદનો દાડો.
એ રામજી ઊભા થો
દાદી.
ભલાજી ઊભા થો ને.
હા,
જાઓ જાઓ જાઓ.
એ રમણજી,
અલે મારા સારું.
એ બોલે
અરે ફતાજી, આ ડાબરી હું દામ નામ દીધી ને તમને હવે ઊભી પૂછે ને.
હા, ખબર શી ખબર.
હા
આવે છે યાર, આવે છે.
હા, પણ તમે નોમ તો મારું દીધું યાર,
એટલે પેલા રમણજી કહી દઉં, પછી તમે કીધું, ભૂલી ગયો, તમે કીધું,
તો મને ઉભા થવાનું કીધું ને તમને આવી ગયા.
લે ફતાજી, વગાડો તા.
એ ભૂલી ગયો યાર ભાઈ, જેમ લખી જઈ કઈ તો રમણજી.
હા હા
આ રમણ આવે યાર.
એટલે આજે તો હઈ લાગે.
એ તો ના ગયા તા લે.
હેલો ચલો.
અલે હું જોતો આમ હતું.
એ
યા ડનકુન.
અલે આ બધું કોણ ફેરવી નાખે લે છોકરા તું એ જમી બેઠ ના એક બાજુ.
ભલાજી, આમાં આપણો તમે બે કર્યો ગાવ. જો હું કહું છું રમણજી,
હા
હા જઈને આવ્યો હું તો.
જો મસ્ત ગાવાનું છે, પેલા સોમાન ખબર ના પડી ગયો. જો સો હા કશું નહીં, વાત કરી બે જણા.
શું કઈ વાત નહીં, મને તો કઈ ખબર પડે. હા
જો ચાલો કરો
હું સોમાજીને ખબર ના પડે.
એ તો હું પૂછું તાન.
ભાઈ. ભાઈ ફતાજી, આ તો વાત અમારા ચાલે તમારે કહેતા.
હા હા
એ નહીં, આ તો
હેરો એ જ જતા કરો.
ચાલુ કરો ચાલુ કરો
હેરો કહું ને
હા હા હા
હા કહો.
ચાલુ કરો. હું જોઈ રહ્યા અમારે આવું નહીં જોવાનું.
મને આવું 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 આવો યાર,
ચમ
ચમ
મફત આવે એટલે
એ જેનાજી, વાતે વાતે મફતે મને નહીં કહેવાનું, બરોબર? વાતે વાતે મને મફતે નહીં કહેવાનું.
તો હું કહીએ?
હા
એ ઊભા થાવ ને ઓરે બટકોજી, ઊભા થાવ ને ભાઈ, જવના તમારું કોમ કરી આવો, જવના તમારું કોમ કરી આવો.
કરીએ આઈએ કરીએ આઈએ.
હા, હું કામ કરવા ગયા?
એ આવસ પાછા બેહો ફતાજી, આવસ પાછા બેહો.
હા, હું તો બેહો જ છું.
ફતાજી,
હા,
એ એ રમણલાલ,
તારે કે કે આ બેહો બેહો લાવો બેહો.
હા
કેટલી વાર છે આપણે આપણું કરવાનું? ટેટા બધા ફોડવાનું આવે એવું.
એ બહુ વાર નહીં, હું આવું પાઉં.
હા બોલો કરશે. હા જઈ આવો, જઈ આવો, જાઓ જાઓ જઈ
હા
જો એડે કરશનજી.
આવો.
આવ લે,
એટલા જો ભાઈ
હા
હા તો
ફતાજી, મારી વાર્તા ઉપર સાંભળજો હો.
હા હા, બોલો. હા બરાબર.
જો રામાયણ રામાયણ કહું ભલા ભાઈ,
હા, કયો કયો.
હા હા
ભલાઈ જે વખતે કુંભકરણ સીતાને ઉઠાઈ ગયો.
હા હા એ કોણ કરે નહીં, રાવણ સીધ લઈ ગયો તો.
અરે ભાઈ ગોડા ખબર પડે છે યાર, કુંભકરણ લઈ ગયો સીતાને, કુંભકરણ લેવા આવ્યો તો રાવણ તો હુઈ રહેતો.
એ જાન સીતા માતાનું હરણ કર્યું ને તાન તો રાવણ લઈ ગયો ને દાઈન, તાન તો કુંભકરણ હોઈ રહ્યો તો.
હા અલે તું મને તો બોલો બનાવો લ્યા. અલે કુંભકરણ લઈ ગયો તો લ્યા.
આ રાવણ લઈ ગયો તો.
રમણજી પૂછો આજુ કે હે રમણજી, કોણ લઈ ગયું તું સીતાન?
રે સીતાન સીતાન તો
હા કોણ લઈ ગયું તું?
હાજુ બોલો, રાવણ તો લઈ ગયો.
કુંભકરણ લઈ ગયો. કુંભકરણ કુંભકરણ તો લઈ ગયો.
હા
પેલો કુંભ રાવણનો ભાઈ મુ.
કુંભકરણ લઈ ગયો તો.
અલે હું કે બોલો બોલો ભાઈ રમણા બોલો.
જેનાજી તમે બે બે ને ખોટું બોલો હો.
હે આ પાછું નવું લાયા.
હાથ કહું કેમ કે સીતા માતા હતો ને એમને તો હે ને ન તો કોઈ કુંભકરણ લઈ ગયો કે ન તો કોઈ રાવણ લઈ ગયો.
બોલો આવું કે ઓવા ઓવા તને ક્યાં ઉઠાયો?
તો કોણ લઈ ગયું?
એને તો પેલો કંસ લઈ ગયો.
ઓહો
એ ડાબડી મુધારા, તમે બે બે ખોટું બોલો છો.
અરે એ હું હાચો
સીતા માતાનું હરણ રાવણે કર્યું તું.
હરણ
હું સાચો છું, સાચો હું હોય જેનાજી.
હાચો મોલ્યા ઓ ભાઈ, સીતા માતાનું અપમાન પેલા
હા,
ઓ ઓ જયાજી,
કુંભકર્ણે કર્યું.
કોણ કરે ને નહીં કર્યું,
ઓ ભલાજી,
તાન
રાવણે કર્યું તું અપહરણ.
અલ્યા રાવણે નહીં કર્યું કુંભકર્ણે ભાઈ.
ઓ જયાજી,
ઓય બોલ ફતેહ બોલ.
હા પાંચ મિનિટ વાર હે બાર વાગે. આમ
અલે તારી પોલ બી તારે મને મારું જીભ ચોઈ જાય છે યાર.
શું થયું?
એવું બેના યાર મારે પાગલ કોણ
હવે પેલું ઉજવવું નહીં હવે તમારી યાર ટેકાને એવું ફોડવું નહીં.
પણ તમે તઈને તઈ ખોટા યાર. સીતા માતાનું હરણ પહોંચવા કે નતું થયું?
ભલા ખોટના મું છે
અરે એ
હા,
હાચો છે યાર.
ફતાજી, અરે એ ગટુભા શું કર્યું યાર
હા
એટલે આ
તમે?
વાવ વાવ જબરું તડાકા કરે હે.
બાપ
ગોરો, તમારો ગોરો લાલ દસ રૂપિયાનો ફૂટી ગયો લાગે યાર.
ઓલે મારો પાછો પાછો બેસી ગયો લે.
એક કામ કરો ફતાજી, આ બેને જે કુંભકરણ ને રાવણ કરે ને એ કરવા દે ને, તમે ગટુબાન જોડે જાઓ અને પેલું એ કરાવો, પેલું આપણું ચેતા ફોરો,
હા
કોઈ
હું ઢોલ વગાડું.
હા,
લ્યો.
કોઈ
તમારો મફતનો દસ રૂપિયાનો ગોરો ફૂટી ગયો.
હા હા હા
કદી સાચું તો બોલતા નહીં.
હા ગટુભા,
જ્યાં બાદર બાદર મારા ઉપર બધું થયેલો તમે યાર.
અરે જયાજી,
અલા તું
એ બાકી
એક મિનિટ હવે બાકી હવે, એક મિનિટ બાકી હવે.
બોય ફતાજી. હા કશું વાંધો નહીં, એક મિનિટ મારી માની છોકરાને આવા દે.
એ ચાલ બદલાય,
અરે આ આ બે હું બોટી બોમ્બ આ મફતે મફતે ખાઈ ખાઈ આ બધું
એ વરસ બદલાય.
જબરા ફૂટે બધો જોવો તો
કાઢવા માંડ્યો તું.
જનાજી મફત ના કહેશો, હજુ મને શું કંઈ કહું છું.
અલે મફતે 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 એકને સત્તર વખત જા.
એટલે એ કેટલું બાકી લે, હું તો વગાડું.
એક થી હજાર વખત કહેશો તો એમાં ફરક નહીં પડતો, પણ હવે તો ફરક પડ્યો છે મને.
અરે મફતે તું હમણાં શું શું મફતે?
મફત મફત તો હું આજે લેવાનો, કાલે લેવાનો. લ્યો, શું કરી લેશો?
અલે શું અલે શું આવું કર્યો જો ખબર પડશે તો ખબર
પણ મને લાગે આ
શું કરી લેશો
પડશે.
લોકો ને
તમે?
અલે હું કા નીકળતો આમ કાઢું છું.
સો ટકા અરે પી ગયા હ. એક એક જ્યાં હતા ને આમ ઓટો મારવા લાગે અરે સો ટકા પીને આયા હ. મારા સોમાજીને કહેવું જ પડે. હા લાગે પીને જ આયા.
મારા મફત તો નહીં કહેવાનો.
જેનાજી વગાડું.
અલે આ આ જોને, અરે આ મફતિયો પાછો ખાઈ ગયો ભાઈ, રમણ જાય ભાઈ ભાઈ કરે મફત ખાઈ.
એ જેનાજી
આવું જબરું યાર.
બોલો બોલો.
મસ્ત આઈડિયા આલું, મસ્ત. આ બાજુ આવો, આ બાજુ આવો,
હાલો હા હા
આ બાજુ આવો. હું કહું એક કામ કરો, તમારે હે ને બાઘું હોય ને તો એક કામ કરો, પી ગયા હોય ને તો પેલા ફત્તન શકપા હે ને તો આવી બને સોમલાન કહી દે હે.
હા હા બોલો. ઓ ઓલ્યા
એટલે એક કામ કરો, બાઘું હોય ને તો તમે હું વગાડું તો ઊંધી નાતે નાતે પાડી દો.
હા
હા, આગળ જાઓ તમે.
જો હું કહું છું ભલાઈ, મારો પ્રશ્ન સાચો ચાલ્યા, ગમે તે પૂછ્યાય.
પાછું મારા પર આવ્યું. હા હા,
આ કુંભકરણ સીતા માતાને લઈ ગયો. એ જો આજ સાચું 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 સો ગવાની સાચું આજ છે, ખોટું નહીં. આમ તું કહું ખોટું લ્યા તું ત્યાં એ
એમ મરી ગયેલી ગો એક ઝપટ પાડે તો ઘઉંમાં પેચે હોળી.
એટલે એ તમે બે
એ સોની મોની મરી જાવ કોઈ.
રાવણે હરણ કર્યું તું સીતા માતાનું.
અલે હરણ કર્યું સાચું વાત તમે, પણ મારી વાત સાંભળો.
હા,
પેલો કંસ લઈ ગયો તો લે, હું ગયો તો હંગાથી.
અરે રમણજી કાસ રમણજી કાસ નહીં લ્યા.
એ ડાબડી મુધારા,
અલે કુંભકરણ લઈ ગયો.
રાવણ લઈ ગયો યાર, રાવણ લઈ ગયો તું.
અલે કુંભકરણ અલે કાસ આ હું હાથું તો કુંભકરણ લઈ ગયો,
બાજુ.
મને વગર કીધે મને થાપ ચમ મારી તમે?
કુંભકરણ મોતું નહીં. એટલે હું હાથું તો કહું, મોતું તો મોતું નહીં.
રાવણ લઈ ગયો તો, રાવણ લઈ ગયો
નહીં, કુંભકરણ લઈ ગયો.
એ જેનાજી નાતું નહીં
તો,
અલે કુંભકરણ લઈ ગયો.
લ્યા.
રાવણ લઈ ગયો તો.
એ સોની મોની
એ જેનાજી નાતું નહીં.
વગાડ ના તું વગાડ.
જનાજી થપાયા વગર નહીં મેલું હો.
અલે એ બાપુ લે જાનાજી.
મારો પેલા તો
આ તો બહુ થઈ ગયું.
હું માનતો લઈ જા પણ રમણલાલ, હું હાથું કહું યાર.
મારના માતા જરા
અલા જનાજી,
અલે આ જેનાજી મારી નાખે.
લે પલાજી
અલા કાંતાજી
એટલે એ રપ્પા છે.
તારી મારા ભલે છે ભલે તો ભલે જો ભલે તારે તો એ ભલે.
ભલે બાગ બાગ
આયો તાન ન મફત મફત જો કરતો તો મને હવે પારી એટલે ખબર પડી ને.
લે એ
એ ભલાજી, અરે હું મોડું તમે લે?
હા
સોમાજી જો બાકી બાકી મરી જશે યાર.
એ
અરે બા, અરે ખબર છે હું જો ટાઈમ છે, જોવો ફોનમાં જોવો છે ટાઈમ થયો. પેલા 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 ફતાજી બોલાવવા આવ્યા ખબર છે?
કનો ટાઈમ થયો?
અલે સોમાજી, આ ભલ્યો આવ્યો ને ઉપરથી મારે બધું બગાડી બધું.
એમને આ નવું વર્ષ ચાલુ થઈ ગયું.
તારો બગાડ નહીં આવે મને બોલે.
હા, પણ આ આ આ ભલે પી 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 આ દારૂ પીને આવ્યો.
ના વર્ષ તો બચાવી લે. તમે લોકો શું કરો તમે લે? હા,
હ, એ રમણલાલ
અરે કોણ છે?
ડાબલીમાં ધારો
એ રમણજી, એ રમણજી, આ આ બાજુ, આ બાજુ ઊભા કરો, ઊભા કરો.
મારી માની શોખ આજ તો ભલે બમાગને વાત બમાવ બમાવ બરાબર બમાવ બરાબર નો આ ના છોડું.
અને આ ઊભો ભલે.
મારી માની શોખન બરાબર ના ગોઠા ખવડાવવા
અરે કોઈ જાય.
આ તો જતા
રમણજી
દે છે.
રે, જતા રે
હા રમણલાલ,
રમણજી બોથો
અમનજી.
એ રમણજી, ઊભા કરો પટકુજી, જો પાણી લ્યો, પાણી લ્યો, પાણી લ્યો, પાણી લ્યો.
બધા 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 પોણી રે પોણી રે દેખરી.
અલે તમે ખબર સમારે કોણ મારી કોણી, આ મારી કોણી?
અરે જા પેલો જા, આ મફત્યો મફત્યો દારૂ પીને આવ્યો, દારૂ પી
લાગે નવા વારામાં ટપકી ગયો. હા, વારામાં બેસનું ચાલુ અમારે લાગે.
અલે તમે ખબર પડે એમ નહીં,
પીને આવ્યો, દારૂ પી પીને તું.
કોણ અરે
એમ અરે
તતે જ મારતા
સમાજ
એમને આખો ગંધા મનાવ્યું. આ આ દારૂ તમે
અરે અરે આ આ પીને આવ્યો. હા, તમે હવારે પીને આવ્યો, મફતે મફતે પીને આવ્યો.
આપણે આપણે નહીં પેલી ગાળો
મુ
તાર તું જ ના, બીજું કોણ?
મફતનું ખાવાનું.
મેં પીધે છે.
તાર બીજું કોણ તાન?
જનાજી હજુ કહું છું થપા વગર ન મેલું.
અરે સોની જા જા સોની મોની.
અરે તમે પોઈન્ટ લઈને ના રહ્યા કરો તમે. અરે નવું વર્ષ થઈ ગયું, જો આ કેટલા ટેટા ફૂટા મંડ્યા.
અરે અરે હો ને જો અલે રમણલાલ રમણ.
અરે અરે એમ નહીં, અરે તમે તો બાઘ્યામ થયું ચાલે. એટલે નવું વર્ષ બકાય તમે લોકો તો રહ્યા.
અલે આ ઓને આ આ હરકો આ વધારે ઓને કર્યું.
એમ નહીં, એમને ખાલી હું પાંચ મિનિટ આગો પાછો થયો એમાં તો તમે બાઘે વધાર્યો.
તો ઓને બાગવા ચાવ કર કરવાની હજારી બે બાગ બાકી કરતા હતા.
હા, ઉભા કરો, ઉભા કરો.
સોમાજી આપો જો તો શું કર્યું તું?
અરે રમણજી, અરે રમણજી, અરે રમણજી,
એ બોતાડે રમણ ઉઠ ઉઠ.
રમણજી પાછો
બોલા કે
બરાબર બદલે તો તારો દારૂ બદલી ગયો.
અરે આ દાડા આ ભલા તમે નવું ભલા બકાવી લે, શું કર્યું તમે એના ભલાજી?
ભાઈ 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 સમાજ તમે કહ્યું તું કે આપણે પાર્ટી કરવાની દાવના જોઈએ. આ દારૂ પીને આવ્યો, આ નવરો, આ નવરો દારૂ પીને મફત્યો દારૂ પીને આવ્યો.
તો આજ પીને આવે તો દારૂ ચાખીને દારૂ તો તો.
સોમાજી, એક વાત કહું,
હા બોલો.
કોણ તમે?
તમે કેટલા ઉઘરાયા હતા મને કહો તો પેલા?
જો ઉઘરાણી બસો રૂપિયા ઉઘરાણું હતું, તમે ખાધું ને રોટો ખાધું ને તાર બસ તમે રોટો હા.
હા, બસો રૂપિયા. હવે એ નહીં તો અરે ત્રણસો ત્રણસો ચમ ઉઘરાવે મારા જોડે એમ કહું છું.
અરે જયાજી,
બોલો. એ
અરે પેલા દૂધ નાડી
ફરી ગયું છે લાગે આવ્યું.
અલે રમણ રમણલાલ, હું આવું ગોડાયા કરો ગોડાયા કરો અને હું ગોડાયા કરો યાર.
કહું
સોમાજી, આ રેડ પીન આયા બે જણા લાગે છે એવું મને.
ઉભા રહો, સો ટકા બટકુજી અને કઠણજી,
હા,
હા બોલો સોમાજી.
તમે આ આ ગેમ ક્યાં છો? ચાલો ગેમ ક્યાં છો?
કેમ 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 કે અલે ગોડાયો કરો.
ગેમ ક્યાં?
અરે રમણજી હેરા તમે
એ
એ
એ મારા પાસે લે હવે.
એ
ગેમ ગેમ ક્યાં?
કોણ તમે? તમે બધા કોણ? મને કેમ પકડ્યું તમે?
અરે ગમે તે હો તમારો લે હેરો.
હા, આ તો તમે સો મગજ તમારું ઠેકાણું નહીં જો કે
તમે કોણ પકડ્યું મને? પકડ્યું
એ બે હજાર
કરશનજી લઈ જાઓ ગયા.
ઘેર જઈ હેરો.
ચોવીસ બાય બાય, બે હજાર પચીસ આવો બેટા, આવો
હેરા
જો જો રમાજી
બેટા, આવો
જો લઈ જાઓ
ગેમ કહો જો જો
બેટા, તમારું સ્વાગત છે,
બતુજી,
આપો ઉભા રહો, ઉભા રહો,
આવો.
ઉભા રહ્યો.
ઉભા રહો.
હા,
શું તમે મેં આ મોડ્યું મને ભલાજી તો દારૂ કરતા તમારે દારૂ કરતા છે
અને આ અમે દારૂ આ આ પીને આવ્યો વધારાનો, આ મફત દારૂ, અમે તો દારૂ.
એ તમે મેં કહો.
હોશમાં હું સા, તમે હોશમાં નહીં.
હા, તમે બંધ જાઓ.
હમ
બોલો.
એમ નહીં, તમે મેં કીધું હતું કે તમે ભલે પાર્ટી કરો પણ દારૂ નામનું કશું આવું ના જોઈએ મારે.
હા બરાબર બરાબર.
આમ કદી આગળ પાછું થયું એટલે તમે આવું કરવા માંડ્યા.
સોમાજી
આ પેલા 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 કોઈ બાકી કોઈ કોઈ થઈ ગયું હોત તો
સોમાજી સોરી, ભૂલ થઈ ગઈ, પણ અમારે એવું હતું કે અમારો કાયમ ત્યાં કરીએ છીએ દારૂ, દારૂ પાર્ટી ના થાય એટલે અમારે અમે બે નક્કી કર્યું હતું. સો ભાઈ બ્રહ્મણ બેને
મેં આ અમે બધું વિચારો,
હા
બોલો.
મેં એવું વિચાર્યું હતું કે આ બે હજાર ચોવીસ તો હાર વરસ સારું ના જ્યું, બરાબર.
હા હા
મેં કહું બે હજાર પચીસ તો સારું સારું જશે, પણ બે હજાર પચીસનો અને પહેલો મહિનો પહેલા દાડા તમે તો બાજ્યા લ્યો, અમારે આખું વરસ બાજ્યામાં
સોમાજી, મેં એ
અને આ આ
જાય મને લાગે એવું.
આ વાત આજે તમારી બરોબર. મેં એમને આવ્યો ને તરત ચોકી બરોબર કહું, મેં પૈસા આલ્યા ને બસો રૂપિયા હારા માલ દે બરોબર ઉઘરાનું, તો મારે કે ત્રણસો રૂપિયા ઉઘરાયા કે બધો જોડે એમ કે છે.
શું કીધું
અને ડાયરેક્ટ આવ્યો મફતે મફતે જ કરે યાર મને.
અને ત્રણ
એમ નહીં, આ મેં બહાર રૂપિયા કીધું, તમે હો વધે વધે તો તમે જતા તમને વાંચી હું પાર્ટી.
હા અમારે પાર્ટી કરવા પીવામાં, આ દારૂ પીવા
અરે પણ મેં તો કીધું તું અમે તો તમે મારથી મોટા, તમે કશું કહેવાય નહીં. તમે જો ઉભરો રહો, ઉભરો હેડો. અમે અમે પેલા રમણજી શું થાય ખબર પડે, હો ખબર પડે,
જઈએ જઈશું જઈએ.
હા, અમને ખબર પડશે એમના સુધી.
પણ એ ભલા
પણ તમારે ઉભરા મારે નહીં કોઈ.
પણ આ રેસ કહી ગયા.
એ ભલા એ ભલા સોમાજી, એક
શું કહી ગયા?
હા,
વાત મને જતો રહું હું, એક વાતનો ખ્યાલ કરો.
હા
આપણે જો મેં એ ભલાજીને કહ્યું, મેં રોમાયણ સંભળાયું કે ભાઈ આપણે સીતા માતાનો કૂપ કરવા લઈ ગયો, આ કે ના રાવણ લઈ ગયો.
હા હા હમ હમ
હું સાચો કોણ કે સાચો હું નહીં?
જો અમે એ વાત કહું, જો તા એ વાત છે ને બહુ પાંચ હજાર છ દસ હજાર વર્ષથી બરાબર, એમાં કોઈ ખબર નહીં, તમને ખબર નહીં, મને ખબર નહીં કે ભલાજીને ખબર નહીં.
હા હા બોલો બોલો બોલો. હા બરાબર બરાબર બરાબર
આ તો આપણે ગ્રંથમાં લખેલું છે કે રાવણે સીતાજીનું હરણ કર્યું હતું, બરાબર.
હા બરાબર.
અને રોમ, લક્ષ્મણ, હનુમાનજી અને બધા જે વાનર સેના ને એ તો જે તો શ્રીલંકા, અને શ્રીલંકામાંથી સીતાને ચોરાઈને બહાર અયોધ્યામાં લાવ્યા હતા.
હા હા હમ બરાબર.
એટલે મને આપણે એ કુંભકર્ણ હે ને, કુંભકર્ણ રામ રાવણનો ભય હતો વચોટ.
હા તાર ભાઈ ભાઈ હતો તાર રાવણને પેલા કુપકરને ચમ કાપી નાખ્યો, એનો એક પગ કાપ્યો ને માથું કાપ્યું ને બોડું કાપ્યું ને બધું કે ભાઈ બે હાથ કાપ્યા, બધું અલગ અલગ કરી નાખ્યો, એ ચમ કર્યો?
એટલે જો જો એ એ વાત હું કહી દઉં.
સોમાજી
હા
હા
હવે હે ને, હવે હું તો આગળ પીપળી વગાડો તો ડીજે વગાડો એનો કઈ ફરક નહીં પડે
જો
હા
એવું. આ
આમાં જો અને જો એ કુંભકર્ણ ને દેવું વધી ગયું હતું ને, એ એટલે દેવું પડતો હતો ને તે રોમે માર
એટલે
બા
નાખ્યું. જો જો અમે તમે દેવું ના કરતા, જો ઉપર હા હા ચલો ચલો.
આમાં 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 આજ બોલ્યા.
હા, અને હવે હવે મળતા ને થપાયા વગર નહીં મેલું.
ના અરે તમે યાર તો તમે તો તો પેલા બરાબર પડ્યા હતા ને તો
ભલા
હા, હવે પછી સુધાર્યા વગર હું નહીં મેલું કોઈનું.
પડી રહેવાનું હતું અને તવાનું હું સુધરી હતા.
હા
હજુ તો યાદ રાખ
આ સુધાર્યું? આ પહેલા દાવ તો વગાડે તમે અડધી રાતે શરૂઆતમાં જ, હજુ એક બે
ભલા,
હા,
મિનિટથી છે.
હજુ તો યાદ રાખ, એકલો માર તને મારી મારીનો નહીં, હા ઊંચો કરીને પસારે પસારે મારી નાખું, પસારે પસારે મારી નાખે તને હજુ તો.
હા પૂરા ઉપરો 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 ઉપરો. હા હા બધા એક એમ નહીં, એક કુટુંબમાં થઈને ભાગવા તો શરમ આવી જોઈએ.
એકી થાપે ગામમાં ગાલ લઈ આવે. શરમ એમ ના બી જોઈએ.
તમે ઉપર જો તમે મફત ખાવા બાપા નાટક કરો,
હા.
લોકો આખું બગાડે આ લોકોએ. લોકો સુધર.
એ વગાડો વગાડો.